મોંઘવારીના જમાનામાં નેત્રંગ તાલુકાના મોરિયાણા ગામે આદિવાસી સમાજ દ્વારા મરણ પ્રસંગના સદીઓ જૂનો રીતિ રિવાજ બદલવામાં આવ્યો છે. સરપંચની અધ્યક્ષતામાં મળેલા મીટિંગમાં ગ્રામજનોએ નિર્ણય કર્યો હતો. હાલના જમાનામાં જન્મ સાથે મરણ પ્રસંગના રિવાજો ખર્ચાળ બન્યા છે, ત્યારે નેત્રંગ તાલુકાના વસતા આદિવાસી સમાજના કેટલાક રીતિ રિવાજોને ફેરફાર કરવામાં આવ્યો છે. નેત્રંગ તાલુકાના મોરિયાણા ગામના સરપંચ રાજુભાઈ વસાવાની અધ્યક્ષતામાં મીટિંગ મળી હતી, જેમાં ગામના વડીલો, આગેવાનો તેમજ યુવા મિત્ર મંડળની હાજરીમાં સર્વાનુમતે 7 જેટલા રીતિ રિવાજો બદલવામાં આવ્યા છે. જે રીતિ રિવાજની વાત કરીએ તો ફાળો લખવાની પ્રથા ચાલુ રહેશે. મરણ જનાર વ્યક્તિના પરિવારના સભ્યોને બાદ કરતા તમામ માટે શાલ, ઓઢણી, રૂમાલ કે કપડાં નાખવાની પ્રથા બંધ કરવામાં આવી. વલકણા અણુ પ્રથા બંધ, બારમાના દિવસે ભેટ સોગાદ પ્રથા બંધ, ફક્ત આવેલા તમામનું 10થી 20 કે 50ના રોકડા અથવા ફૂલોથી નમન કરવું, સવા મહિનો અને 40નું સતત દર બંધ, વર્ષી એક વર્ષ માટે 5થી 10 વર્ષની પ્રથા બંધ, શ્રદ્ધા હરાવવાનું માત્ર પરિવારજનોને જ સભ્યોને સાદું અને સરળ રીતે કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.